નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ પર ફરીથી એકવાર સ્વાગત કરું છું. આગળના દાખલા આપણે શીખી ગયા, બરોબર? હવે જે દાખલા શીખવાની પરીક્ષા અંદર વેરી મોસ્ટ IMP, પરીક્ષામાં આ દાખલા હંમેશા પૂછાય પૂછાય ને પૂછાય છે. આ દાખલાને આપણે ખૂટતી આવૃત્તિવાળા દાખલા કહીએ, બરોબર? જેની અંદર મધ્યકનો દાખલા પણ હોય અને જેની અંદર મધ્યસ્થના દાખલા પણ પૂછાય. હવે મધ્યકના દાખલાની અંદર ખૂટતી આવૃત્તિના દાખલા આજે હું તમને કહું, આ દાખલો ખૂટતી આવૃત્તિનો દાખલો મધ્યકનો મોસ્ટ IMP, આ દાખલો તમને આવડવો જ જોઈએ. ખૂટતી આવૃત્તિવાળા દાખલા હંમેશા પદ વિચલન રીતે કરવાનું, પણ મધ્યક પૂછ્યો હોય તો, મધ્યસ્થ પૂછાશે તો બી અલગ થઈ જશે, પણ મધ્યસ્થની રીતો અલગ થઈ જાય. ઓકે, તો મધ્યક આપણે ખૂટતી આવૃત્તિવાળા દાખલા આપણે આજે ચાલુ કરીએ. તો આવો પ્રશ્ન તમને પૂછ્યો છે કે નીચેની આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે, ખિસ્સા ભથ્થાનો મધ્યક 18 છે, તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. જો અહીંયા તમને શું થયું, તો અહીંયા તમને ઓલરેડી મધ્યક 18 આપી દીધેલો, બરાબર? મધ્યક તમને આપી દીધેલો. પ્રશ્ન તમને એમ કહે કે ખૂટતી આવૃત્તિ શોધો, એફ શોધવાની, એટલે આપણા મધ્યક નહીં શોધવાનો. હવે આપણે જે દાખલા એ દાખલાની અંદર આપણા ખૂટતી આવૃત્તિ એફ શોધવાની. આવા દાખલાની અંદર મધ્યક તમને ઓલરેડી આપેલો હશે, તો એક્સ બાર બરાબર કેટલા આપેલા તમને? મધ્યક બરાબર 18 રૂપિયા આપેલા. એક્સ બાર બરાબર કેટલા આપેલા? 18. ઓકે, હવે આડી રીતે તમને આવી રીતે લખીને આપ્યું છે, મારા જોડે જગ્યા નથી એટલે હું ઊભે ઊભું બધું કરી નાખ્યું. જુઓ, દૈનિક ખિસ્સા ભથ્થું કેવી રીતે આપેલું? તો 11થી 13, 13થી 15, 15થી 17, 17થી 19, 19થી 21, 21થી 23, 23થી 25, આવી રીતે આપેલું. જેને આપણે શું કહેશું બીજી ભાષામાં, જ આપણે કહીએ વર્ગ અંતરાલ. આ જે આપ્યું એને આપણે શું કહેશું? આવૃત્તિ, બરોબર? આ જે આપેલું આપણે એને શું કહેશું? આવૃત્તિ કહેશું. ઓકે, આવૃત્તિ તમને કેટલી આપેલી? 7, 6, 9, 13, 1, 5 અને 4. ઓકે, હવે શું કરવાનું? તો તમને ખબર છે કે હવે જે આપણે કરીએ છીએ એ સૌ પ્રથમ આપણે કરીશું આ બધાનો સરવાળો. તો સરવાળો કરી નાખો તમે. ચલો સરવાળો કરો. 7 ને 6 13, બરોબર? 7 ને 6 13, 13 ને 2 15, 15 ને 5 20 ને 22, 22 ને 5, 22 ને 5 27, 27 ને 4, 27 ને 4 32, 27 ને 28, 29, 30, 31, 31, 31 ને 13 44, 31 ને 13 44. ઓકે, તો 31 ને 13 44, આ ટોટલ સરવાળો કેટલો થઈ ગયો? 31 ને 13 44 સરવાળો થઈ ગયો, પ્લસ આ જે વધારાનો હતો એને આપણે કહીશું એફ. તો આ વધારાનો એફ પણ અહીંયા કોઈક સંખ્યા, યાદ રાખજો, અહીંયા કોઈક સંખ્યા, એ સંખ્યા પણ અહીંયા જોડાશે જ, બરોબર ને? કોઈક સંખ્યા છે અહીંયા 10 હશે, કદાચ 15 હશે, 20, 25, 35, કઈ આપણને ખબર નહીં, એ તો આપણે ગોતવાની. પણ અહીંયા કોઈક સંખ્યા, એ તો સંખ્યા તો દરેકની અંદર આવૃત્તિનો સરવાળો થાય તો આ સંખ્યાનો પણ સરવાળો થવો જોઈએ. એટલે આ સંખ્યા નથી, એટલે આપણે એને ધીરે કરીને ખાલી શું કરીશું? પ્લસ એફ કરીને એડ કરીશું. બાકી સરવાળો તો કરવાનો થશે. એટલે તમારે આવા દાખલામાં તમારે શું કરવાનું? બધાને જેટલાનો સરવાળો થાય એટલો સરવાળો કરવાનો. જે ખૂટતી આવૃત્તિ તમને એફ આપ્યો હોય કે એક્સ આપ્યો, એ છેલ્લે રહીને ધીરે લઈને પાછળ ચોંટાડી દેવાનું, પાછળ જોડી દેવાનું, બરોબર? હવે શું કરવાનું? તો હવે તમને ખબર કે હવે તમારે કરવાનું થશે એક્સઆઈ, એટલે કે મધ્ય કિંમત તમારે ગોતવાની થશે. હવે મધ્ય કિંમત કેવી રીતે ગોતવાની? તો બંનેનો કરવાનો સરવાળો અને ભાગ્યા કરવાના 2. તો 11 11 પ્લસ 13, આ બંનેનો સરવાળો ભાગ્યા 2, 11 ને 13 24, 24ના અડધા 12. તો કેટલા આવશે અહીંયા? 12 આવશે, બરોબર. હજુ કે આ રીતે સરવાળો કરો, 5 ને 3 8 ને 28, 28ના અડધા 14. આવી રીતે લાવવું જોઈએ તો લાવી શકો. હવે આવું ના કરું તો મેં તમને આગળના વિડીયોમાં શીખવાડ્યું હતું કે દરેક વખતે જો ગેપ સરખો સરખો દેખાય તમને, ગેપ કેટલો કેટલો સરખો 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 હોય તો બસ એની અંદર જેટલો ગેપ હોય એટલો ઉમેરી નાખો. 12માં 2 ઉમેરો તો 14, 14માં 2 ઉમેરી નાખો તો 16, 16માં 2 ઉમેરો તો 18, 18માં 2 ઉમેરો તો 20, 20માં ઉમેરો તો 22, 22માં 2 ઉમેરો તો 24. આ તમારી આવૃત્તિ તમને મળી જ ગઈ, બરાબર. આ સોરી, એક્સઆઈ તમને મળી જ ગઈ, મધ્ય કિંમત તમને મળી ગઈ. હવે મધ્ય કિંમત તમને મળી, ઓકે. હવે વિદ્યાર્થી મિત્રો, મધ્ય કિંમત મળ્યા પછી મેં તમને કીધું હતું કે ખૂટતી આવૃત્તિ દાખલો કરવો હોય ને તો હંમેશા સહેલામાં સહેલી રીત એ પદ વિચરણ રીત. તો પદ વિચરણ રીતની અંદર શું આવે? તો પદ વિચરણની અંદર આવશે યુઆઈ, અને યુઆઈ બરાબર શું થાય? તો એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. હવે મેં તમને શીખવાડ્યું હતું એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, બરોબર. ઓકે, તમારે કોઈ એકને ધરવાનું થશે મધ્યક, ધારેલો મધ્યક. પણ એટલું યાદ રાખજો, જ્યારે પણ ખૂટતી આવૃત્તિનો દાખલો હોય ને તો ધારેલો મધ્યક એવો ધારવાનો, એવો ધારવાનો કે જેની હોમાં એફ કે એક્સ હોય, બરોબર. તો કોની હોમાં એફ? તો એફ અહીંયા અને એની હોમાં કોણ? 20. તો ઓને જ આ જે 20 રહે ને એને જ તમારું ધારવાનું થશે ધારેલો મધ્યક. એનું કારણ હોય, બરોબર, એ તમને ખબર પડી જશે આ કેમ ધારવાનું, એનું કારણ હું તમને કહું આગળ કેમ ધારવાનું થશે. ઓકે, તો મેં તમને કીધું હતું કે જે એ હોય એના બરાબર શું કરવાનું થશે? 0, અને ઉપર જે હોય એમ લખવાનું -1, -2, -3, -4, આવું લખી દેવાનું થશે. નીચે તમારે શું લખવાનું થશે? તો જો 0 હોય તો અહીંયા શું લખશો તમે? 1 અને 2. ઓની બરાબર જ 0 ધારવાનું કારણ એટલું યાદ વસ્તુ યાદ રાખજો કે હવે આપણું કરવાનું થશે તો એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો થશે, અને એફ અને 0નો ગુણાકાર કરશો એટલે જવાબ કેટલો થઈ જશે? 0. તો આ બરાબર 0 થવો જોઈએ, કારણ કે ઓનો કોઈ સંખ્યાનો ગુણાકાર થશે નહીં, આ કોઈ સંખ્યા પર ખબર નહીં, તો આ સંખ્યાને આપણે હંમેશા ગાયબ જ કરી નાખવાની. એટલે એટલું મગજમાં ફિટ જ રાખજો કે એફ હોય ને એની હોમનો જ એ ધારવો જ્યારે તમે ખૂટતી આવૃત્તિનો દાખલો કરી રહ્યા હોય તો, બરોબર. હવે શું કરવાનું થશે? હવે તમને ખબર હે કે આપણો જે છેલ્લો કોષ્ટક એફઆઈ યુઆઈ, હવે આપણું આવશે એફઆઈ યુઆઈ. તો એફઆઈ એટલે શું થશે? 7 ચોક 28, પણ કેવા? -28, 6 તરી 18 કેવા? માઇનસ 9 દુ 18 કેવા? માઇનસ 13 એકા 13 કેવા? માઇનસ એફ ગુણ્યા 0, જુઓ થઈ ગયો 0, એફ ગુણ્યા 0 0 થઈ ગયો. 5 એકા 5 4, 4 દુ 8. અને હવે આવું કરવાનું થશે, આ બધાનો કરવાનો થશે સરવાળો. આ સરવાળાને આપણે જે આવું આ સરવાળાને આપણે કહીશું સિગ્મા એફઆઈ યુઆઈ.
સરવાળો કેવી રીતે કરવાનો? તો સરવાળો કરવો સહેલો છે, ઉપર ઉપરનો બધાનું કરી દેવાનું થશે સરવાળો. ચલો સરવાળો કરો, 8 8 2 16, 8 3 24, 24 ને 1 25, 26 27. પહેલાં માઇનસનો સરવાળો કરો, 27નો સાતરો વધી ચડી 2 કરી નાખો, 2 ને 2 4 ને 5 6 ને 7, કેટલા થશે? 77, માઇનસ 77 સરવાળો થશે, બરોબર? ઓકે, હવે નીચેનો સરવાળો કરો, 8 ને 5, તો 8 ને 5 કેટલા થશે? 13. સરવાળો કેટલો થશે? 13. ઓકે, હવે આ બંનેનો સરવાળો કરવાનો થાય, આ પ્લસ આ પ્લસ અને આ માઇનસ હતો, પ્લસ ઓર માઇનસ માઇનસ, તો 77માંથી 13નું કરવાનું થશે બાદ બાકી કરવાનું. 77માંથી 13નું બાદ કરો, 7માંથી 3 જાય એટલે 4, 7માંથી 1 જાય એટલે 5, સોરી 6, તો જવાબ કેટલો આવશે? 64. પણ કેવા 64? માઇનસ 64. બંનેની બાદ બાકી, 7માંથી 3 જાય એટલે 4, 7માંથી 1 જાય એટલે 6, બંનેની બાદ બાકી એટલે કેટલા થશે? માઇનસ 64. કેટલા થશે? માઇનસ 64. અને હવે આપણું જે સૂત્ર છે એ સૂત્રનો આપણે શું કરશું? ઉપયોગ કરશું, બરોબર? હવે જે આપણું સૂત્ર એ સૂત્રનો આપણે ઉપયોગ કરશું, બરોબર? એકવાર થોડી વાર માટે આ બધું વસ્તુ હું કાઢી નાખું. આપણું સૂત્ર શું છે? તો એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ, બરોબર? હવે જુઓ, તમને એક્સ બાર તો આપણને એક્સ બારની વેલ્યુ તો આપણને ઓલરેડી આપેલી છે, કેટલો હોય? મધ્યક બરાબર 18. તો એક્સ બાર બરાબર કેટલા આપેલા આપણને? 18. તો 18 બરાબર એક્સ બાર બરાબર 18. એ એટલે ધારેલો મધ્યક, એ એટલે ધારેલો મધ્યક કેટલો હોય? તો જુઓ, એ એટલે ધારેલો મધ્યક કેટલો? 20. તો અહીંયા આપણે એવું કરશું, 20ના 20 ભાગ્યા એફઆઈયુઆઈ એટલે, તો એફઆઈયુઆઈ એટલે આ, બરોબર? નીચે જે આપેલું કોણ હ? 64. કેટલા 64? માઇનસ 64. જોજો, માઇનસ 64. એફઆઈ એટલે કેટલા? તો એફઆઈ એટલે 44 પ્લસ એફ, 44 પ્લસ એફ. અને એચ એટલે વર્ગ અંતરાલ. તો વર્ગ અંતરાલ કેટલો? 13માંથી 11 જાય એટલે 2. વર્ગ અંતરાલ અથવા વર્ગ લંબાઈ, બરોબર? 2 થઈ ગયું. હવે જુઓ, જે શોધવાનું એક સાઈડ, બાકી બધું પેલી સાઈડની આપણે સિસ્ટમ વાપરીએ. તો એક કામ કરું, 20, એ 20ને હું હંમેશા આ બાજુ લઈ જાઉં. જે શોધવાનું એક સાઈડ, બાકી બધું પેલી સાઈડ. તો જુઓ, 20ને હું આ બાજુ લઈ ગયો, તો 18 માઇનસ 20 બરાબર, 18 માઇનસ 20 બરાબર 64ના છેદમાં 44 પ્લસ એફ ઇન્ટુ 2 આવું થશે. તો અહીંયા કેટલા આવશે? માઇનસ 2. હવે બરોબર, 18માંથી 20 જાય એટલે માઇનસ 2. હવે આ ઉપરના બેનો ગુણાકાર, તો 2 4 2 8, 2 6 12. ગુણાકાર હંમેશા ઉપર અંગાતે, નીચે ગુણાકાર નહીં કરવાનો. નીચે આવશે 44 પ્લસ એફ. ઓકે, હવે જુઓ, આ ભાગાકારમાં પેલું બાજુ જાય તો ગુણાકારની અંદર, ભાગાકારની સિસ્ટમ પેલું બાજુ જાય તો થઈ જશે ગુણાકારમાં જશે. તો 44 પ્લસ એફ એના ગુણાકારમાં, આખા ગુણાકારમાં આવશે માઇનસ બે. જો આ ગુણાકારમાં જશે, બરાબર માઇનસ 128. 44 ગુણ્યા બે કરો, 44 ગુણ્યા બે એટલે માઇનસ 88 અને માઇનસ એફ બરાબર માઇનસ 128. આ માઇનસ એક જે શોધવાનું એક સાઈડ, બાકી બધું પેલી સાઈડ. તો માઇનસ 88નું પેલું બહાર લઈ જાઓ, તો minus two F is equal to minus 128 plus 88. તો માઇનસ બે એફ is equal to, ચલો, પ્લસ ઓર માઇનસ માઇનસ, હવે સીધી સીધી બાદ બાકી. 8માંથી 8 જાય એટલે 0, 12માંથી 8 જાય એટલે 40. પણ કેવા 40? માઇનસ 40. હવે આ બાજુનો 40, આ બાજુ માઇનસ અને આ બાજુ, બંને બાજુના માઇનસ શું થશે? ઉડી જશે. તો વચ્ચે કોણ? ટુ એફ બરાબર 40. આપણે ટુ એફ નહીં જોતો, આપણે જુઓ એફ. તો એફ બરાબર કેટલા? તો આ ગુણાકારમાં પેલું બાજુ તો ભાગાકારમાં, તો 40 ભાગ્યા બે એટલે એફની વેલ્યુ મળશે. બે વડે ભાગી નાખો એટલે એફની વેલ્યુ મળશે આપણને 20. તો એફ બરાબર કેટલા મળશે આપણને? 20. તો આ આપણો ખૂટતી આવૃત્તિવાળો દાખલો કમ્પ્લીટ થઈ ગયો, બરોબર? તો આ દાખલો તમને ખબર પડી ગઈ છે. એક બે વાર જોવો એટલે દાખલો તમને આવડી જશે, બરોબર? ચલો, તો મળીએ એક નવા વિડીયોની અંદર. અને આ વિડીયોની અંદર થોડાક લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરોબર? કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, બરોબર? ઓકે, ચલો મળીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.